નામ રણવીર પ્રતાપસિંહ સુધાકરસિંહ હું આર્મી નિવૃત્ત છું અને મસાલાનું મેન્યુફેક્ચરિંગ છે મારું ઓલ ઇન્ડિયા સપ્લાય કરું છું તેર તારીખે મારા દાદીમાં ગુજરી ગયા હતા અને સત્તર તારીખે અમે લોકો અહીંથી ગામડે નીકળી ગયા હતા મને ત્રણ તારીખે મારા ભાઈબંધનો ફોન આવ્યો અહીંયા ઉપર આવ્યો એમને જોયું કે તમારા કિચનનું ગ્રીલ કપાયેલું છે આવી રીતે હતું મેં કીધું ના પછી એમને ઘરમાં જઈને જોયું ખોલીને તો ઘરમાં ચોરી થયેલી હતી જેમાં ચોરીમાં મારું પર્સનલ લાઇસન્સ છે સર ઓલ ઇન્ડિયા લાઇસન્સ છે એમાં પિસ્ટલ ચોરી થઈ છે લાઇસન્સ ચોરી થયું છે ઘરેણાં છે રોકડ રૂપિયા છે અને ચાંદીના ઘરેણાં છે એ બધી ચોરી થયું છે લગભગ ઓગણીસથી વીસ લાખ રૂપિયાનું મુદ્દા માલ ત્રીસ કાર્ટેજ હતા પિસ્તલના બે મેગ્ઝીન અને એક પિસ્ટલ અને લાઇસન્સ એ પણ સાથે પછી મેં પોલીસમાં ફરિયાદ લખાવી જઈને પોલીસની ફરિયાદ તો તે દિવસે જ એ લોકો ત્રણ તારીખે જ્યાં લખાઈ દીધું હતું પણ છ તારીખે હું આવ્યો છ તારીખે અહીંયા ગયો હું પછી અહીંયા જઈને પીઆઈ ચૌધરી સાહેબ હતા એમને મળીને આવ્યો હું અને હવે આગળની કાર્યવાહી એ લોકો કરે છે પોલીસ તપાસ ચાલુ છે जामनगरना सी टी सी पोलिस स्टेशन विस्तार बालाजी पार्कमा निवृत्त आर्मी आर्मीमेन करे की जे गणा समय आहे घणा वतन उत्तर प्रदेश गेला ते आश्रय तारीख सत्तर चार बे हजार चोवीस रोज थी मकन बंद होई वेव वच्चे, वच्चे जे मित्र पार्टनर आहे घरे आवीने चॅक करता પરંતુ છેલ્લા લાસ્ટમાં એ લોકો ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસના એકવાર ઘરે ચેક કરેલું ત્યાં સુધી ઘર સહી સલામત હતું ત્યારબાદ ત્રણ પાંચના રોજ ફરીથી ચેક કરતા ઘરના તાળા પૂરત જણાયા હતા ત્યારબાદ જે મૂળ મકાનના માલિક છે નિવૃત્ત આર્મીમેન છે ઉત્તર પ્રદેશના વતનથી પરત ફરેલ અને તેમણે ઘરનો બધો સામાન ચેક કરતા આશરે તેર લાખ અડસઠ હજાર જેટલી રોકડ રકમ તેમજ સોનાના દાગીના એક લાખ પાંત્રીસ હજાર કિંમતના તથા ચાંદીની સિક્કા તેમજ ચાંદીની વસ્તુઓ કુલ ત્રણ લાખ આશરે કિંમતની તેમજ તેમના પરવાનાવાળી એક હથિયાર એટલે કે પોઈન્ટ થર્ટી ટુ કિલીબરની પિસ્ટલ અને ત્રીસ રાઉન્ડ આટલી વસ્તુઓ તેમના ઘરમાંથી ચોરી થયેલું જણાવવા મળેલ હતું જે બાબતને અનુલક્ષીય સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આઈપીસી ચારસો ચોપન ચારસો સત્તાવન અને ત્રણસો એંસી મુજબની એફઆઈઆર દાખલ કરવામાં આવેલ છે એ જે ભાઈ છે આ આર્મીમાંથી નિવૃત્ત છે તેમજ તે નિવૃત્તિ બાદ અલગ પોતાનો બિઝનેસ પણ ચાલુ કરે છે મસાલાને લગતો એમનો પોતાનો બિઝનેસ છે અને તે રોકડ રકમ તેમના બિઝનેસને લગત હોય જેના બિલો તેમણે